દે દ્વારકાધીશ મિત્રો તો આજનો વિડીયો કેમ કે આજ બ્લોગ નથી બોલો કેમ કે આ વ્લોગ નથી મિત્રો અને બ્લોગ છે ને લેટ આવ્યો પણ ગ્રેટ આવ્યો તો એવું બધું છે અને આપણે છે ને થોડાક સમયની પણ ઘણા સમયથી આપણે ઇન્સ્ટાગ્રામની અંદર કોન્ટ્રોવર્સી હાલતી હતી નીલેશ ચોહાનારે તો એનો આજ ડે આવી ગયો છે ટોચનનો અને આજ આપણે જવાનું છે ટોચન કરવા અને અહીંયા રહ્યું આપણું બ્લુવર્સ અને બ્લુઅર્સની અંદર છે ને કોઈ પણ જાતનું મોડિફિકેશન આપણે કર્યું નથી જો કે એને મોડિફિકેશન બધું કર્યું છે એને કાંઈક ગ્રીલ મૂકી દે એટલે આપણને આપણને ખબર છે તો હવે એ આજ અહીંયા આવે છે અને આપણે હવે કરવાનું છે ટોચન તો હવે ટોચન કરવાનું છે અને તમે બધા છે ને બ્લોગમાં છેલ્લે સુધી જો ને બના રહેજો એટલે તમને બધાને મજા આવી જાય બાકી જો આપણું બ્લુવર્સ અને કોમેન્ટમાં તમે બધા કહી દો કોણ છે જો કે આ બંકાની એન્ટ્રી થાય ને એટલે માર્કેટ આખું ઈ જાય ખબર છે ને હા અહીંયા બાકી જો આપણો બંકો અહીંયા પીડો છે તો હવે આને આપણે છે ને ટોચનમાં લઈ જવાનો છે જો કે અગિયાર ક વાગે જવાનું છે એવું બધું છે અત્યારે દસ વાગ્યા છે મેં કીધું આપણે વ્લોગ ચાલુ કરી નાખીએ અત્યારથી એવું બધું હાલે ને બાકી તમે બધા ક્યાં મોજમાં ને આપણા વ્લોગ જોતા મોજમાં જોઈએ જો કે આપણા વ્લોગ તમે નહોતા જોતા પણ કાંઈ વાંધો નહીં પહેલાના જોઈ લો ને એટલે તમે મોજમાં આવી જાવ પાછા એવું બધું હાલે છે તો આપણે જવાનું છે અને આમ જુઓ બાકી આપણો હમણાં ટ્રેક્ટરમાં કંઈ મોડિફિકેશન કર્યું નથી પ્લોટે છે ને આપણું નવું મકાન ત્યાં હમણાં બધું કામ થયેલું છે એટલે લાદીસ્ટાઈલનું કામ આલી તમને બધાને હમણાં બતાવી દઉં એવું બધું છે આ જો કમ્પ્લીટલી બધું થઈ ગયું છે અને વાતચીત કરી નાખી છે ને એવું બધું છે અને ભાઈ કોન્ટ્રાવર્સીમાં હતા થોડાક સમયથી આમ બધા તો એમાં ઘણા કરાંયા બહુ લાભ લીધો ખબર છે જાકે આમ રીલું છાપીને અને રીલું મૂકી દે આપણી અને વ્યૂ છાપી નાખે એને ખબર છે કેમ કે આની રીલ મૂકશું એટલે વ્યૂ આવવાના જ છે એટલા માટે કાંઈ વાંધો નહીં ભલે ને માતાજી સુખી રાખે બીજું શું હોય તો એવું બધું હાલે છે બાકી આ જો ચકલ જો બાકી ઓહ આરાર આ રાત આ રા ચક્કલિયો બાકી બધું હાલે ને હવે આપણે છે ને જવા દેવાનું છે ટ્રેક્ટર મિત્રો આપણે ફાઇનલી આપણા નવા મકાને પગી ગયા અને આપણું બ્લુઅર જોવા અહીંયા મૂકી દીધું છે અને હમણાં ચાલે છે લગન એટલે બધા આવું બધું તો વાયગાસ કરે બાકી જો બધો માલ સામાન આવી ગયો છે આ જો સ્ટાઇલ છે આવી ગઈ છે આ જો બે બાજુ અને માર્બલ ને બધું થઈ ગયું છે કટિંગ અને જો સામે તો લાગી હોય ગયું છે એટલે આ જો બધું આ બધું એપોક્સી બધું આમ બધું અત્યારે તો પૂરવાની ન આવે એ બધું પૂરા છે હજી અને આમ જો બધું પથ્થરનું આમ બધું આમ કટિંગ થઈ ગયું છે માર્બલનું અને હજી તો આમ આપણે પાસે સ્ટોક પીડો છે લાટ અહીંયા બધે હજી પીળો છે જો અને હજી તો આ મકાનને હજી આમ રેડી કરી દેવાનું છે બાકી અહીંયા જુઓ બધું હજી આ બધું હવે થઈ ગયું છે મિત્રો જો ફાઇનલી જો આ બધું પથ્થરના ને બધું તો લાગી ગયું છે હા જો મસ્ત રીતે બધું થઈ ગયું છે હવે આની અંદર હવે સ્ટાઇલ્સ બાકી છે બાકી આ જો કમ્પ્લેટલી બધું કમ્પ્લેટ આ ખાલી હવે એક બે બારી બાકી છે બાકી આ બધામાં થઈ ગયું છે એટલે આ જો બધું કમ્પ્લેટ થઈ ગયું છે અત્યારે કામ કર્યું છે બંધ કારણ કે છે ને ચા પીવાનો હોલ્ટ હોય ને એવું બધું આલા કરે છે બાકી આ જો થાંભલી ને એક નંબર આ

ફાઇનલી મિત્રો આપણે છે ને ટ્રેક્ટરને છે ને ખાલી પ્રેશર મારી દીધો છે એટલે આપણું ટ્રેક્ટર પાછું ચમકી ગયું છે કેમ કે જરીક જરીક છે ને થોડીક આમાં ડસ્ટ હતી એટલા માટે હવે જો આપણે મસ્તીનું આમ ચમકાવી દીધું છે એક નંબર એટલે હવે લાગે ને આમ બાકી આમ મજા એવા કરે આંકવા બાગવાની અહીંયા તો ને આ બધું કામ તો ચાલુ જ છે તો હવે જો આપણું ફાઇનલી વર્સ ઓન ધ વે થવા માટે રેડી આપણા હેલીપેડે ટચ ટ્રેકે તો મિત્રો આપણે અત્યારે છે ને આપણા ઘરની બહાર આપણે આવી ગયા છીએ તો હવે આપણે થોડીક જ વારની અંદર નીકળવાનું છે અને વાત થઈ હતી આપણે કંઈક સાડા દસ બાજુ અને મિત્રો અત્યારે વાગ્યા છે કેટલા ખબર અત્યારે વાગ્યા છે કંઈક ત્રણ જેવું વાગ્યું છે તો ત્રણ વાગ્યાની વાત હતી આપણે વાત હતી સાડા દસની અને ત્રણ વાગી ગયા પણ હજી ભાઈ એવા નથી તો હવે હમણાં આવે પછી આપણે જવાનું છે ટોચન કરવા એટલા માટે હવે જો આપણે ટ્રેક્ટર થઈ ગયું છે તૈયાર અને આ જે લોકો એમ કહેતા હતા ને કે થાંભલાનો વાયર છે તો એને મારે ખાલી એટલું જ કહેવાનું કે થાંભલાનો વાયર નથી

મિત્ર હવે ફાઈનલી તો અહીંયા આવી ગયું છે અને આપણું ડાક્ટર જો અહીંયા પડ્યું છે હાલો તો જવા દે જો અહીંયા બે ડાક્ટર તો મિત્રો અત્યારે જો ફાઇનલી આપણા ટ્રેક્ટરો બધા ત્રણ ટ્રેક્ટર ભેગા થઈ ગયા છે અને આમ જો એક જોન ડિયર આવી ગયું છે એટલે હવે એની હારે આપણે ટોચન દબવાનું છે તો હવે જો આપણું ટ્રેક્ટર હવે જાય છે અને આ આપણે નિલેશભાઈ ટ્રેક્ટર આવી ગયું છે હવે અહીંયા હવે આ બાકા જીતી બોલાય અને જોન ડિયર જોઈ લો હા ભાઈ ને આગળ

પણ તોય આવા બધા આવી ગયા છે તો એવું બધું છે અને એટલે મજા ન આવે એટલા માટે બાકી હવે જો મિત્રો જો ફાઇનલી પબ્લિક જો તમે ભેગું છું ખાલી આપણે કોઈને કીધું નહોતું પણ પબ્લિક જો જીસીબી બધું આવી ગયું છે અને આવા કાયદા સર અહીંયા ટોચન હાલે છે અને બે ઇક્વલ ટ્રેક્ટર થઈ જાય ટાઈ થઈ જાય છે ઘડીક આખે ને ઘડીક આખે છે એટલા માટે જો વજન થાય છે શરૂ હાલો ભાઈ રેડી

ફાઇનલ આપણે ટોચ બધું થઈ ગયું છે કમ્પ્લીટ તો હવે જો આવ જાય છે બધા ટ્રેક્ટર અને હારો હાલો લાલભાઈ મેળા આવે આવજો તો અત્યારે મિત્રો થઈ ગયો છે બીજો દિવસ અને આપણે અત્યારે જવાનું છે બહાર એટલા માટે આપણે છે ને જલ્દીથી એટલે અત્યારે વાગ્યા છે કેટલા ખબર સાડા પાંચ થયા છે અને આપણે થઈ ગયા છીએ તૈયાર અને જો કે તમે બધાએ કાલે વિડીયોમાં જોયું છે ટોચન કેરું હતું આપણે અને જે આઈસર હતું ને એની અંદર છે ને પાણી ભરેલું હતું પાછલા ટાયરની અંદર અને આપણા ટાયરની અંદર ખાલી અવાજ હતી હવે મિત્રો તમે જોયું એની જેમ જ રિઝલ્ટ તમારી બધાની સામે છે અને જોઈ તમે હજી અંદાજો લગાડી શકો કે આપણા ટ્રેક્ટરની અંદર હજી પાણી ભીરવું હોત તો એનું ટ્રેક્ટર ક્યાં ખેંચાઈ ગયું હોત બાકી તમે સપોર્ટ સોશિયલ મીડિયાની અંદર કર્યો છે ને એની માટે દિલથી થેન્ક યુ